Happy Holi. Happy Holi.
ફાઈન ઘરે મોટા ઘરે.
આ હોળીમાં તમારા દુઃખોનું દહન થાય અને ધૂળેટીના રંગોથી તમારી જિંદગીમાં ખુશીઓનું આગમન થાય એવી શુભકામના મારા અને મારા પરિવાર તરફથી તમારા બધાય પરિવારને એવી શુભકામનાઓ. જય માતાજી, જય રામાપીર, જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં, અને સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને અટાણ અટાણમાં જો આજ તો છે પડવો, તો તમને બધાને પડવાની હાર્દિક શુભકામના. ભગવાન કરે કે તમારી જિંદગીમાં છે ને હારા હારા રંગ ફેલાઈ જાય અને બધા તમે ખુશ રહ્યો એવી મારી ભગવાનને પ્રાર્થના છે. અને છે ને જો હજી છે ને ઘડીમાં 9 વાગ્યા છે ને, હજી તો ઘરનું કામ કરતી હતી ને ત્યાં મારે એક દેર છે ને એક નણંદ છે, બાજુમાં મારા કાકાજીના છોકરાની રહી છે ને, ત્યાં જો મને અટાણમાં કલર લગાડી ગયા છે. અને હવે મારે જવું છે દયા કાકીને કલર લગાડવા, તો હાલો આપણે જઈએ.
તું રાહ જોતી.
હેપી હોલી. હેપી હોલી. રુદુ તો છે, રુદુને બહુ મજા આવે છે. દાદાને કલર લગાડ્યો તે?
હા, એ કીધું મેં કે લાવો હરખો કરી.
હે, કર્યું? એને તો બહુ મજા આવે છે. સવારમાં ઉઠીને સીધો વયો ગયો કા રુદુ કલર રમ.
આ ખોલ ઢાંકણું ખોલ.
તો અટાણે છે ને તૈયાર થઈ ગઈ છે, પપ્પાની રસોઈ બનાવી લીધી છે ને અમારે જવું છે ઝીંઝુડા મારા નણંદની ઘેરે, કારણ કે એને છે ને કલરથી ભરી મૂકવાના છે. એને કીધું નથી અમે, ખાલી છે ને છોકરાને ફોન કર્યો તો અમે આવી છીએ, તારા મમ્મીને કહેતો નહીં. તો જો અમે આપણે ફટાફટ હવે રુદુ પપ્પા આવે ને એટલે હવે નીકળીએ. રસોઈ બની ગઈ છે અને છે ને કલરનું મેં રુદુ પપ્પાને કીધું છે કે ગામમાંથી લેતા આવજો, એટલે હવે જો એ કલર લઈને આવે છે. અને રુદુ પપ્પાને હજી બાકી છે, એ આવે ને એટલે એને આગળ કલરથી ભરી મૂકવાના છે. હાલો તો હવે છે ને ફટાફટ છે ને જે મારે લેવાનું છે ને રુદુ કપડાં બધું લઈ લઉં ભેગું, પછી રુદુ પપ્પા આવે એટલે નીકળીએ. હેપી હોલી, હેપી હોલી. રુદુ પપ્પા જો ગામમાંથી આવો કેવા થઈને આવ્યા છે. હાલો હવે આપણે છે ને જઈએ. હાલો તો છે ને પૂગી ગયા છે અને છે ને એને ખબર નથી, એ તો કલરથી ભરી મૂકવાના છે. પૂગી ગયા. હાલો જો આવી ગયું, જો આ દેખાય છે ને એ જ, જો આ દુકાન છે ને આ દેખાય છે ને એ જ ઘર છે. ગાડીનો અવાજ આવ્યો છે, ખબર પડી ગઈ છે કે મને ઉતારવા તો ગયો. હાલ્યો તમે ફોન પકડો, હાલ્યો. બધું અવાજ ન કરતો. એ બધું એનું નાખમાં.
યો મારી અહીંયા કઈ દીધી કે કલર તો કાઢવા દે, કાઢવા દે છે.
શું હવે?
લબદ આવ્યો એ.
અંદર વહી જા.
આ કલર લઈને આવ્યો આમ જોઈ તો.
એ બ્લોગ ચાલુ રાખ્યો.
ધીરે ધીરે જુવાની ભીની છે આખી. ધીરે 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 ધીરે.
બ્લોગ ચાલુ રાખ્યો બ્લોગ.
આમ ઘર તો ઠીક, પણ આમ જો.
બીજી ઘેરે આવ્યો અહીંયા આઈ.
હાલો ચોકડી.
હું હજી ધીરે ધીરે.
કેની ઘેર આવ્યો તું? એ માતા ફાઈન ઘેર આવ્યો? મોટા ભાઈ ઘેર આવ્યો?
હેપી હોલી.
અરે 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 અરે. અરે હાથ તો જો, હાથ તો જો.
હેપી હોલી.
આવો આવો.
તાર ભાઈને પૂછ, તાર ભાઈને ધીરે.
થોડોક થોડોક એમ નો હાલે, એમ નો હાલે.
હા, મોઢું તો જો.
હેપી હોલી.
કરે હજી આમ જો.
એ જ વાત છે.
આ દેવા ઉભો રે, દેવા તું તો ભૈરવ છો, ઉભો રે. હા, ઠેઠ ક્યાંથી આવ્યા મને હેપી હોલી ભરવા આમ જો.
તને કર દઉં હેપી હોલી. આને તો બહુ ગમે છે ને. બીજા બેન ના ઘરે જાય છે, એને ખબર નથી. હવે એને કલર લગાડી દઉં. જો ગયા. હાલો આલે, ફોન તો પકડો, ફોન પકડી રાખો એટલે.
ચાલો, ઉતાણીના ઘઉં દઈ દેજો ઢોલીના.
રુદુ કેની ઘરે આવ્યો? આ બધા તો કલર રમી રમી નાઈ લીધું, જો પાછા ભરી મૂક્યા બધાયને. એમનો હાલે, હાલે, એમનો હાલે, એમનો હાલે.
અમાર થઈ ગયો, અમાર થઈ
હેપી હોલી. આજ આખો દી હેપી હોલી હોય. ઈ કે આ કોણે કર્યું એમ કે છે.
હા,
મને તો લગાડી દીધું.
આ તમારે તોય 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 તમે કેમ અચાનક આવ્યા હે?
બસ બસ, અમે તમને બધાને સરપ્રાઈઝ દીધી. પપ્પાએ નાઈ લીધું જો. માંડ માંડ કલર ગયો, પાકો કલર લગાડ્યો તો ગામમાંથી એને તો.
મારી એવી છો પણ.
અહીંયા છે બીજા લઈ લ્યો. રેખાબેન જો રસોઈ બનાવે છે. દાળ ભાત બનાવ્યા કે હું? દાળ વઘારી છે, આમાં શાક બને છે. હવે રેખાબેન એમ કહે છે કે અહીંયા જમી લ્યો, પણ હવે કાંઈ નક્કી નહીં હવે ક્યાં જમી. વાય મનીષાબેન રાંધે છે એવું બધું છે ને. આનું આ ઝાડું જો કેવડું મોટું થઈ ગયું છે. હું અહીંથી લઈ ગઈ ને આ ઈ જ ઝાડ છે, જો કેવડું મોટું થઈ ગયું. પાન કેવા મોટા મોટા થઈ ગયા આમાં.
આમ જો આમાં પાછો ગોટો આવી ગયો. હું તો એક દીધું ને તો મારે એક પાછો આવી ગયો.
હા, આમાં જો બીજું બીજું થયું છે. મેં બરફ નાખ્યો તો હો કાલ.
એટલે હું થાય બરફ નાખી?
એ રેખાબેન કે બરફ નાખો.
ઠંડુ નાખવું પડે એમ.
હા પપ્પા જો અહીંયા જમવાય બેસી ગયા.
દાળ ભાત હોય એટલે મારે છે ને ખાવા પડે. દાળ ભાત મારે ફેવરેટ છે.
હા.
અને આપણે નવીન
જો અહીંયા રેખાબેન દાળ ભાત બનાવ્યા ને તો બેસી ગયા ને હેમાંશુ જો કેવી દાળ ખાય, ખાલી બાફેલી. તને કેમ એવી દાળ ભાવે તને?
એ જ ભાવે.
હું લઈ આવ્યો રુદુ? ફુગા લઈ આવ્યો જો. દિશા એની દીદીએ ફુગા લઈ દીધા કા? કોણે લઈ દીધા? ઓકે, હાલો તો છે ને હવે પ્લાન થઈ ગયો છે. અહીંયા છે ને રેખાબેન દાળ ભાત ને શાક ને બનાવી લીધું છે. તો મનીષાબેનનો ફોન આવ્યો કે અહીંયા બધા હવે આવતા જ હોય કે રેખાબેન કે ન્યાય કે બધા ભેગા જમવાનું બનાવી લીધું. તો જો બધું ભરી લીધું છે રેખાબેન અહીંયા. આ બધું ભરી લીધું છે ને હવે અમે જાય છીએ. રેખાબેન થોડું કામ છે, બધું વાસણ ને ઉટકીને આવે છે. અમે હવે જાય છીએ ઓલા ઘરે, મનીષાબેન ઘરે.
હાલે ચકિયા, હાલ હાલે, લઈ લે, ખાઈ લે. કાંઈ હવારમાં લોટ બાંધું ને એટલે એને આવવું જ પડે. સકોન ચકી બી આઈને ને રે. અને એવા આપણે આમ વાતો કરો, હું કહું, ચકા આવ્યો ખાવા, જી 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 એવું બોલે.
એ વાયા થઈ ગયા હોય ને.
હા.
કેવી ખાય છે જો.
ઠેઠ ઠેઠ ફરીમાં સણતા હોય ને રિક્ષા એટલે હું હાથ કરું કે ચકા તો દોડી
હે.
એવા એવા.
હજી જો આટા મારે અહીંયા જો એવી જો એવી ખાવાની.
ખાઈ લે.
અહીંયા જો મનીષાબેન હવે રીંગણા બટાટાનું શાક વઘારે છે, કારણ કે આમાં રીંગણા બટાટાનું માથે એવું છે ને એટલે હોય કે પાછું થોડુંક રીંગણા બટાટાનું કરી નાખી કા. અને હું મેં કીધું તમે શાક વઘારો ને પછી હું રોટલી લોટ બાંધીને હું રોટલી કરી નાખું. ને આ રુદુન પપ્પાને તો અહીંયા આવે ને બધું ખાવાનું જ ગોજ છે. જો ફ્રીજ ખોલીને જોઈને ઓલું ને ઓલું ને. લાવો હું જોઈ લઉં ફ્રીજમાં શું છે. ફ્રીજ તો આખું ભર્યું સોડા ને બોડા ને બધું. જો લે, આ તો પ્લાસ્ટિક ને, હું તો કહું કાચની છે કે કાચની જ છે. કેવી છે કા પાછી દેવાની હોય ને આ લઈ લે. અમાય ભર્યું છે. અહીંયા છે ને ગરમ ગરમ રોટલી બને છે. હું રેખાબેન બે રોટલી બનાવી છે અને અહીંયા બધા જમવા બેસી ગયા. જો બધાને જમવા બેહાડ દીધા છે અહીંયા. દાળ ભાત ને શાક ને રેખાબેને દાળ ભાત બનાવ્યા હતા, દાળ ભાત અહીંયા લઈ આવ્યા ને અહીંયા.
શ્રીખંડ, શ્રીખંડ છે.
હા, શ્રીખંડ લઈ આવ્યા. મનીષાબેન જરા શ્રીખંડ મગાવ્યું, ના પાડી દીધી તો એ શ્રીખંડ મગાવ્યું. જો હાલો બધાય બપોરા કરવા, તડકા ધોમ ના. જો તડકો એવો છે.
બતાવી.
ધાણા નાખો, ધાણા થોડા.
મેંગો ફ્લેવર છે, 1.5 કિલો માંગ્યું, અત્યારે તો એક જ ખોયલું છે. બધા બધું ફ્રીજમાં ઓલું રાખવું પડે ને, ઠંડુ આવે ને. હાલો બધા જમવા, દાળ ભાત, રીંગણા બટેટાનું શાક, રોટલી, સંભારો, ખાખડી, શ્રીખંડ, ઠંડી ઠંડી છાશ.
તો છે ને પાછા જો રેખાબેનની ઘેરે આવી ગયા છે અને અટાણે છે ને 2:30 વાગ્યા છે અને આ બધાને પાછા છે ને ઘેરે લઈ જવાના છે, એટલે મેં તમે જો આવતા હોય તો રોકાવ, નકર પછી વહી જાવ.
મને હેઠે.
તો ઋતુ પપ્પા ત્યાં હજી ઉતારશે, એ આગળ 3 વાગે છે ને વયા જાહે અને અમે બધા રિક્ષામાં જવાના છે. કા કા ઋતુ, બધાને લઈ જવા ને આપણે ઘેરે લઈ જવા ને? હા હા. તો હવે ઘડીક વાર છે ને આરામ કરી લઈને પછી ચા પાણી પીને પછી આપણે ઘરે જઈએ. બધા સુઈ ગયા છે અને મારી દિશાબેન જો હાડી ભરે છે. અમારી દિશાબેન કેવા ડાયા કામઠા છે જો. તો નીંદર નથી આવતી? એ નીંદર નથી આવતી ને જો હાડી ભરે. બાકી છે ને બધા જો સુઈ ગયા છે. અહીંયા મહેશભાઈ હુતા છે અને અહીંયા રુદો અને રેખાબેન ને હિમાંશુ ને બધા સુઈ ગયા છે અને દિશાબેન હાડી ભરે છે. તો હવે અટાણે છે ને બધા ઘેરે જો અહીંયા આવ્યા છે, અહીંયા ઘરે આવી ગયા છે અને અટાણે છે ને પાવભાજી બનાવવાની છે. તો જો અહીંયા બધું શાકભાજી બાફવા મૂકી દીધું છે અને વટાણા છે ને અલગથી રાખ્યા છે, એને બહુ બાફવા નથી દેવાના, નકર હાવ લોંદો થઈ જાય. ગરમ પાણીમાં પલાળી દીધા છે. તો પાવભાજી બનાવવાની છે. હાલો તો છે ને ભાજી મેં બનાવી નાખી છે. જો ભાજી મસ્ત મજાની બની ગઈ છે અને અહીંયા સલાડ તૈયાર થઈ ગયું છે. અને હવે આ બાજુ હું છે ને પપ્પા હાટું કઢી બનાવું છું, કારણ કે પપ્પા તો આવું કંઈ ખાય નહીં, એટલે એના હાટું કઢીને બાજરાના રોટલા બનાવું છું, તો પછી બની જાય ને પછી જમવા બેસવાનું છે. તો હાલો તમારે પણ બધાને જો પાઉંભાજી ખાવી હોય તો આવી જાઓ. તો અત્યારે છે ને જમી લીધું છે અને છે ને અટાણે છે ને ઘડિયાળમાં 10 વાગી ગયા છે અને જો રેખાબેનની ચા પાણી પીવા ગયા છે અને છોકરાઓ છે ને અડધા અહીંયા છે ને અડધા ન્યા છે અને રુદન પપ્પા અહીંયા જેઠાલાલ જોઈ છે અને મનીષાબેન ને પપ્પા બે જો અહીંયા વાતું કરે છે. એને મકાન બનાવવાના છે ને એટલે મકાનની વાતું કરે છે કે આવી રીતે પ્લાન કરે આમ તેને એ બધી વાતો હાલે છે. અને હવે રેખાબેનની ત્યાંથી આવે ને એટલે ગોલા ખાવાના છે, તો અમે રાહ જોઈને બેઠા છે કે આવે ને પછી ગોલા લેવા જાય. ઋતુ પપ્પા કા ગોલા ખવડાવવાના છે ને છોકરીઓને. અને આજ તો છે ને એમ કહેવાય ને કે થાકી એટલા ગયા છે, કારણ કે કાલે આખી રાતનો ઉજાગરો તો હરખી નીંદર નહોતી થઈ, બપોરે હુવાનું નહોતું અને આમ ગયા અને એમાં હાવ થાકડો છે. તો હવે આવે ને એટલે ફટાફટ હવે ગોલા ખાઈ લે. એને ગોલા ખાઈને એને તો છે ને વયું જવાનું છે, કારણ કે કાલે છે ને છોકરાને ભણવાનું હોય વહેલું એટલે વયા જાય. અને મારે રુદુ જોવો સોડા લઈ આવ્યો, અટાણે સોડા પીવાય, આખો દી સોડા પી. જો તો એને પપ્પા પાસે વયો જો ખીજાય ને એટલે. હાલો ગોલા આવી ગયા છે, હાલો બધા ગોલા ખાવા આવી જાઓ. જો બધા લાઈનમાં બેસી ગયા છે. જો
ખોલ દો.
અહીંયા એક અહીંયા બેઠું છે. આ મહેશભાઈ ને ગોલો ભાવે ને એને ગળું પકડાઈ ગયું છે, એટલે મહેશભાઈ ને ગળું પકડાઈ ગયું, પકડાઈ ગયું.
ખાઈ બધી.
આ રેખાબેન નું પકડાઈ ગયું છે ગળું. એ ઢોરાઈ જાહે ઋતુ, એમ ન કરાય. જો કેવો મસ્ત ગોલો છે, રુદુ પણ ન જોવા દે.
અહીંયા મૂકા કરે ખાઈ મૂક દે.
આપણો મેન
હાલો, આવી જાઓ બધા અમારા ગામનો પ્રખ્યાત ગોલો ખાવા. અવાજ નથી અમારો નહીં આવે. હાલો, મંડો ખાવા આવે.
મસ્ત મસ્ત ખાવાનું.
ખાવા મંડો હવે.
ક્યાં છે
બરોબર દે.
ખાપી
બરોબર દે.
ઘડિયાળમાં 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે, જોવો. અને રેખાબેન ને મનીષાબેન ને જો આગળ બધા ગયા છે. અને હવે મેં કીધું છે ને વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઉં. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. અને પ્લીઝ જો પસંદ આવે તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયો સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.